Gujarat રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી થોડા દિવસ પહેલાં લંડન ખાતે તેમની દીકરીના ઘરે જતા હતા, ત્યારે તેમના પ્લેન ક્રેશ અકસ્માતમાં અમદાવાદ ખાતે તેમનું મૃત્યુ થયું હતું. ત્યારે તેમની સાથે અનેક લોકોના પ્લેન ક્રેશમાં અકસ્માત થયા હતા, ત્યારે તેમના પણ મૃત્યુ થયા હતા. ત્યારે વાત કરીએ કે જે તમામ મૃતદેહોને તમામ સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેમના ડીએનએ રિપોર્ટ માટે થઈને તેમને ખસેડવામાં આવ્યા હતા. ત્યારે વાત કરીએ કે જે સમાચાર મળતાની સાથે જ તરત જ વિજયભાઈ રૂપાણી સ્નેહીજનોને પરિવારજનો તરત જ અમદાવાદ ખાતે સિવિલ હોસ્પિટલ ખાતે પહોંચ્યા હતા. ત્યાં તેમનું ડીએનએ સેમ્પલ પણ લેવામાં આવ્યું હતું. જ્યાં ગઈકાલે ડીએનએ સેમ્પલ લેવાયા હતા, ત્યાં તેમને ગઈકાલે જ ડીએનએ મેચ થઈ જતાં તેમને પાર્થિવ દેહને પરિવારજનોને સોંપવામાં આવ્યો હતો. ત્યારે વાત કરીએ કે આજરોજ વિજયભાઈના પાર્થિવ દેહને રાજકોટ ખાતેના તેમના નિવાસ સ્થાને લઈને આવવામાં આવી રહ્યા છે, ત્યારે મોટી સંખ્યામાં જનમેદનીઓ જોવા ઉમટી પડી હતી. ત્યારે વાત કરીએ કે જે વિજયભાઈ રૂપાણી અનેક સેવાકીય પ્રવૃત્તિઓ સાથે પણ જોડાયેલા હતા, ત્યારે અનેક સેવાકીય સંસ્થા તેમજ સામાજિક અગ્રણીઓ તેમજ રાજકીય અગ્રણીઓ પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે વાત કરીએ કે જે આ આજરોજ તેમના પરિવારજન માટે થઈને તેમના નિવાસસ્થાને લઈને આવવામાં આવે છે, ત્યારે સેવાકીય સંસ્થા તેમજ પરિવારજનો માટે થઈને જે મૃતદેહને તેમના પાર્થિવ દેહને તેમના ઘરે નિવાસસ્થાને લઈને આવવામાં આવે છે, જ્યાંથી તેમને મંદિર ખાતે તેમના ત્યારે આજરોજ વિજયભાઈને રામનાથપરા સ્મશાન ખાતે લઈ જવામાં આવશે, ત્યારે મોટી સંખ્યામાં જનમેદની પણ ઉમટી પડશે. Jaydeep Trivedi, Abtak channel, Rajkot.